આ નેરા છે ને ગાઈસ બધા વેચાણ થઈ ગયા. જો પાણી બધે હાલતું થઈ ગયું.
અહીંયા જો
કોણ તું ઉપાડીશ?
ના રે ના, કીડ્યું ફેરી દો. આવજો,
Bye bye.
Bye bye. ચોમાસામાં તો વાડીએ કંઈક બહુ મજા આવે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ના આપણે પણ બિંદાસ થઈ તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડીએ વાડીએ કારણ કે આપણે શું કામ કરવાનું છે, આજે આપણે ડુંગળીનો રોપ છાંટવા માટેની તૈયારી બધી કરવાની છે. એટલે સૌથી પહેલાં તો વાડીમાં જે ખડ થયું છે ને એમાં બધામાં પંપે કરીને, હવે મારે કેવું નથી કેમ કે આમાં છે ને સ્ટ્રાઇક આવી જાય. પંપે કરીને આપણે એટલે જે વાડીના ખેડૂત હોય ને એને ખબર હોય પાણી છાંટવાનું છે, એટલે તમે બધા સમજી જાય શું કરવાનું છે એમ.
પાણી છાંટવાનું છે.
કેમ કે આની પહેલાં એક વિડીયો આપણે ઉતાર્યો હતો ને એમાં અમે બધું બતાવ્યું હતું ને, એટલે એ વિડીયો ડિલીટ થઈ ગયો અને યુટ્યુબની સ્ટ્રાઇક આવવાની યુટ્યુબે વોર્નિંગ આપી પણ સ્ટ્રાઇક ન આવી, એટલે આપણે એ પ્રોબ્લેમ આવ્યો નહોતો. પણ એટલે આ વખતે આપણે જવાનું છે એ કારણે ને આગળ જો મેડમ હાલ્યા જાય છે ડોલ લઈને, તો કાંઈ નહીં હાલો તો હવે આપણે વાડીએ પહોંચીને પછી મળીએ. આ નેરા છે ને ગાઈસ બધા વેચાણ થઈ ગયા. જો પાણી બધે હાલતું થઈ ગયું ને આમાં હાલવાનો અમારે એટલો પ્રોબ્લેમ આવે છે ને. આ નેરું અમારા ગામના સરપંચ સારું કરાવે ને તો બહુ સારું કા મેડમ?
તમારે કેવું જોઈએ ને, ફરિયાદ કરવી પડે એને.
હવે ફરિયાદ તો કોણ કરવા જાય અહીંયા? ઓહો ભાઈ,
ઓહો હો, અહીંયા જો,
આપણે ઘણા ટાઈમ પછી વાડી આવ્યો ને તો આપણને કંઈ ખબર જ નથી. આમ જોવો તો કે કેટલું પાણી આવી ગયું છે આમાં. હે શું છે?
હું ખબર કીડ્યું
કોણ તું ઉપાડીશ?
ના રે ના, કીડ્યું ફેરી દો.
તો ઠેક નકર બધા મને કીધા છે એમ કે અશ્વિનભાઈ આવું ન કરતા એમ કે છે.
હું લવાય ને પણ કેવાય ન દઉં.
અને આપણો કૂવો ગાય તમને બતાવું કૂવો કેટલો ભરાણો છે. જો થઈ ગયો ને ફૂલે ફૂલ હાઉસ ફૂલ. કેમ કે આપણે આ જે નેરું પડખે છે ને જો અમે રહ્યું એ પાણી છે ને આમાંથી અહીંયા આમ ગળી જાય છે આમાં કૂવામાં, એટલે આ કૂવો છે ને આપણે હાઉસફુલ થઈ જાય. જો નેરું તમને બતાવું, જો આપણે કૂવાની છે ને એકદમ નજીક જ છે, એટલે અહીંથી આપણે કૂવામાં ડાયરેક્ટ પાણી ગળી જાય. અને આ બધું છે ને ફાડીને પાણી વી આવે છે આની મારી પાસે. આ નેરું ફૂલે ફૂલ આવે ને, આ ડુંગરની ઉપરથી પાણી આવે એટલે આ નેરું ફૂલ થઈ જાય ને અહીંથી પાણી છે ને આમાં આપણે વાડીની અંદર ગળી જાય, બધું પાણી આવી જાય. ગાઈઝ આપણે પાણીનો પગ ભરી લીધો છે, મેડમે ભર્યો. કોને ભર્યો? તે ભર્યો કે મેં ભર્યો?
કઈ પહેરે ખોટું ન બોલાય, નકર વરસાદ આવશે.
પાણીનો પગ ભરી લીધો છે ને હવે જવાનું છે પાણી છાંટવા માટે. ને વરસાદ કેવો અંધારો છે જો આવે ને તો સારું લાગે, નકર વરસાદ ફૂલે ફૂલ અંધારેલો છે, પણ આવી જા
નકર આપણે પાણીના પૈસા કેટલા દીધેલા છે?
આવી જશે ને તો આપણે બહુ પ્રોબ્લેમ પડવાનો છે. ઓકે,
પાણીના પૈસા ઓલી બોટલ છે ને એના ત્રણસો રૂપિયા દીધા છે, નકર ફેલ થાય.
પાણીની બોટલ
બિસ્લેરી કહેવાય, નકર સ્ટ્રાઇક આવે છે, ખબર છે ને?
એટલે તમે સમજો અમારી વાતને, અમે થોડુંક ઊંધી રીતના બોલીએ છીએ એટલે સમજવા વાળા સમજી જાય કે.
વાડીએ છે સમજી જશે, બાકી નહીં સમજે.
હા, ચાર વાગ્યાની સા યાદ આવતી લાગે
ના ના, ઓ હું ક્યાં પીવા? હાલો ને હવે આમ સડાવું પંપ.
તો સડાઈ લે ને.
ના ના, વાતો ન કરી, વરસાદ આવશે આગળ. આવજો,
Bye bye.
Bye bye.
બહુ વજન લાગે હો.
હે ગયા વર્ષે મેં સાટીથી આ આ વર્ષ તમારો વારો આવ્યો.
અરે યાર, તો
વારા પછી વારો ને મેં પછી ગારો.
ગારો
શું કહેવાય?
ગારો.
ગારો.
એટલે આ પવન નો ક્યાં આવ્યો છે? આમ પવન બોલાવે ને તો હું આમ ગયો જાઉં.
એક વાર પતલા સવન કા.
વીક બોડી રહી કે નહીં?
ના ના, હું ધક્કો મારવા આવું હેંડો.
હાલો હાલો,
અહીંયા વાળ હરખા કરી નાખો મારા.
દવા છે.
એટલે તો અડોમાં ફોડક્યા બોડક્યા નીકળશે ગરમીના. હાલો આવજો. ફાઇનલી દોસ્તો, બસ મેં હરેકવો લઈ લીધો છે અને આજે બનાવવાનું છે સાંજે સબ્જી હરેકવા બટેટાની અને કા એકલી હરેકવાની કઢી, બેમાંથી એક બનશે. અને ઘણા ટાઈમ પછી વાડી આવીશું અને બકાલું કાંઈ છે નહીં હજી તો આવ્યું છે જો. અને અશ્વિન જો હમે રાતે બહુ ઝૂમ કરીને નથી દેખાડવા, સ્ટ્રાઇક આવે છે એ શું કામ કરે છે ને એની. તો કાંઈ નહીં, હવે થોડાક લીંબુ પડ્યા હશે ખરી ગયેલા. અત્યારે ચોમાસું છે એટલે વધારે લીંબુનો લીંબુનો વધારો છે. ચોમાસું છે ને એટલે ઉનાળો હોય એટલે લીંબુની તંગી હોય અને આમ મોંઘા પણ હોય. અને અમારે છે ને વાડિયા ઊંધી છે, કારણ કે ઉનાળો હતો ને ત્યારે લીંબુ ન આવ્યા અને ચોમાસામાં કેટલા લીંબુ આવી ગયા છે. તો હવે હું જાઉં થોડાક લીંબુ લઈ આવું ને થોડોક કેટલી બે ચાર ને છ હરેકમાં ચીંગુ લીધી છે અને હવે લઈ આવું હું લીંબુ. અને મારા વાડીનો નજારો જો કેટલો મસ્ત છે, વાદળા કેવા મસ્ત થયા છે. અને ચોમાસામાં તો વાડીએ કંઈક બહુ મજા આવે, એકદમ મજા આવે છે. અને હું વાડીએ હમણાંથી નથી આવી ને એટલે વધારે મજા આવે છે મને. હું નકર કામ કરવાનું હોય ને એટલે ઓછી મજા આવે. તો ગાઈસ, લીંબુડી પાસે પોગી ગઈ છું. સરસ મજાનું લીંબુ છે, તો કેવું સારું ટીંગાય, લઈ જ લઉં. કા કાંટા વાગે છે હો. હા હા, કેવું મસ્ત લીંબુ છે, એકદમ પ્યોર. અહીંયા હેઠે પણ પડ્યા છે લીંબુ ઘણા. તો દોસ્તો કેટલા લીંબુ ભેગા કર્યા છે કહું તો શું, ચોમાસામાં વધારો છે લીંબુનો. ઉનાળામાં એટલા લીંબુ હોત ને તો દસ રૂપિયાનું એક લીંબુ થાત. એટલે કેટલા લીંબુ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, હે એકસો દસ રૂપિયાના લીંબુ છે. એક લીંબુ દસ રૂપિયાનું થાત. અને હવે છે ને ગાઈઝ, એક સબસ્ક્રાઈબર હાલ્યું આવે છે, તમને બતાવું.
સબસ્ક્રાઈબર હે યાર, આ બહુ બહુ દુખે સાચું.
હા, કાપી નાખું એટલો?
વજન આનો કેટલો, આ બે મણ વજન આવતો છે લગભગ પપમાં.
આમ જો મેં કેટલા બધા લીંબુ ભેગા કર્યા અહીંયા.
બહુ સારું કામ કર્યું તે.
તો લીંબુ પી જાવ ને, કઢ હારી થઈ જાય મસ્ત મજાની.
હે, લીંબુ પીજે મને ખાટું દાંત આવી જાય છે.
કઢાશો?
બેઠા વાત તો ધોળા થઈ ગયા છે, જવાનું
આ ચોમાસામાં કેવા મસ્ત વાદળા થાય નહીં?
મજા જ આવ્યા કરે.
સાચી વાત છે.
હા,
હું ચકલી હોત તો કાબર
તો તો આમ વાડીમાં બધું સણી જાત.
એવું કરે તે કાબર નથી સારું છે. હાલો હાલો, હવે આપણે આયુષને ઘરે મૂકીને આવ્યા છીએ.
હાલો
બપોરનો ટાઈમ હતો અને આયુષને બપોર આપણે ઘરે હુવરાઈને આવ્યા અને મારા સાસુમાં છે એ આયુષનું ધ્યાન રાખીને ઉતા છે ને અત્યારે હવે ફોન આગળ આવશે ઘડી બગડીમાં, કારણ કે અમે દોઢ વાગે આવ્યા હતા અને અત્યારે વાગવા આવી ગયા છે ચાર, હે ને? તો આયુષને છે ને હવે જાગવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે અમે જઈએ ઉતાવળ રાખીને ક્યારે.
ગાઈઝ, આપણે વાડીએ ગયા છે ને એટલે આપણે આયુષભાઈને ઘેરે પૂર આવીને ગયા હતા ને અમારા આયુષભાઈ અત્યારે જાગી ગયા અને જો પોપૈયું ઉપાડે છે.
પણ હંતાઈ ક્યાં જશો? એવું બોલે ને
પોપૈયું આપણે વાડીએ છે લાવ્યા છે, તે મોજ કીધું છે એને.
ટાટા કહી દે.
રોવા મળ્યો હતો ને
કાંઈ નહોતો રોતો,
મમ્મી કહેતા હતા રોતો હતો આયુષ એમ.
જાગીને તો ઘડીક રોવે જ ને, આપણે ન હોય એટલે.
તું નાની હતી તે તારા મમ્મી પપ્પાને કેટલી વાલી હતી?
એ તો મને નથી ખબર,
તારા મમ્મી પપ્પા મને કહેતા કે છે ને દક્ષાને એવી કે જરાય પ્રેમ જ નથી આપ્યો, કે નકરી રોડ આવી જ છે. હો આમ જો તો પપૈયું ખાઈ, કોઈ દી ખાધું ન હોય એમ કા તે મેં નહીં.
તમારી જેમ મને ભાવતા જ નથી.
આયુષ તે કોઈ દી પપૈયું ખાધું? આયુષ, તાર મમ્મીએ કોઈ દી પપૈયું ખાધું? હે, તાર મમ્મીએ પપૈયું ખાધું નહીં કહેતો? નથી ખાધું ને?
કેને આયુષ
આયુષ, એ આયુષ
એ તો શું બોલે? હા કે ના, કઈ નું બે નું રાખે એમ તો કા.
શરમાઈ જાય છે.
હમ
હાલો, આજ તો શું રાંધવાનું છે? ડાય ઢોકળી
આ શેની સબ્જી બનાવવાની છે ખબર છે?
છે નહીં.
હરેકો બટેટાની.
અરે બા, બટેટો ખાવો છે.
થાકી ગયા ને એટલે હરેકો બટેટાની કરી નાખીને કઢી કાક ભજીયા. ભજીયા આમ તો ન બનાવે કા, દાદા ઓફ થઈ ગયેલા છે તળિયા નથી થતા.
હમ
ના કાક બનાવે તો અત્યારે તો કઢી કરી નાખવાની, ઓલા હરેકો બટેટાની કરી નાખું કે નહીં ભાવે?
એ બધું કહી ગયા પછી પેલા મને છે ને થોડુંક કસરી દે ને યાર, બહુ દુખે છે.
લાવ.
Thank you. Hello phone.
આજ તો આલી આલી હું થાકી ગઈ.
તું થાકી ગઈ ત્યારે મને તો કઈનો બરડો ફાટે છે, બહુ બહુ દુખે છે.
આવું દુખેવા પડે ને આ પહાડા.
હા હા, આહા.
આ હા હા હા. તો ગાઈસ, થાકી તો હું ગઈ છું અને ઘડીક અશ્વિન આરામ લઈ લે અને હું તે ઘડીક આરામ લઈ લઉં, પછી કાંક રાંધવાની શરૂઆત કરીએ અમે. તો બસ અહીંયા જ આપણે વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.